તાલાલામાં વીજ ધાંધિયાના પગલે મહિલાઓમાં આક્રોશ. PGVCL કચેરી ખાતે મહિલાઓનો હલ્લાબોલ. શ્રી બાઈ સોસાયટી વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી સતત વીજ પુરવઠો ખોરવાતા આક્રોશ. 40 જેટલા પરિવાર વીજ તંત્રના કારણે પરેશાન. અવારનવાર વીજ પુરવઠો ખોરવાતો હોવાનો આરોપ. મોટી સંખ્યામાં સ્થાનિકો પરેશાન. વારંવાર PGVCLને રજૂઆત કરવા છતાં યોગ્ય નિરાકરણ નહીં આવતા મહિલાઓએ કર્યો હલ્લાબોલ. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા, ગીર.
પૂરીબેન પરમાર.
પુરીબેન, તમે અત્યારે પીજી
7 વાગે લાઈટ વહી ગઈ છે. 200 વાર ફોન કર્યા છે તોય ઉપાડતા નથી અને વારંવાર અમારા પંખા બળી ગયા છે, ટીવી બળી ગયું છે, ડીમ ફૂલ લાઈટ થાય છે એટલે લાઈટ બિલ અમે સમયસર ભરીએ છે.
કેટલાક જણા તમે ત્યાં રહ્યો છો એ ઇલાકામાં?
ત્યાં અમે ઘણા જણા રહીએ છે.
અંદાજે 300-400 જણા જેવું છે?
હા, 300 જણા રહે છે. વાયરો હળી ગયા છે, વાયરો હમા કરવા આવતા નથી.